દોસ્તો, તમારી રાશિ પર ક્યારે અને કેવી રીતે શરૂ થાય છે શનિની સાડાસાતી અને સાડાસાતી નામ કેવી રીતે પડ્યું, સાડાસાતીની ગણતરી કેવી રીતે થાય છે અને તે બારે રાશિમાં કેવી રીતે પ્રવેશ કરે છે, ચાલો જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટમાં જય શનિદેવ લખી દેજો. દોસ્તો, વર્તમાનમાં શનિ કુંભ રાશિમાં ભ્રમણ કરી રહ્યો છે, જેને લઈને મકર, કુંભ અને મીન રાશિના જાતકો પર શનિની સાડાસાતી ચાલી રહી છે અને શનિની ધીમી ચાલના કારણે સાડા સાત વર્ષનો સમયગાળો લાગે છે, એટલે તેને સાડાસાતી કહેવાય છે. હવે જાણીએ કે સાડાસાતી નામ કેવી રીતે પડ્યું. દોસ્તો, શનિદેવ પોતાની ધીમી ગતિના કારણે એક રાશિમાં અઢી વર્ષ સુધી રહે છે અને શનિ જ્યારે કોઈ પણ વ્યક્તિની જન્મ રાશિથી બારમી રાશિમાં આવે છે તો ત્યારે તે અઢી વર્ષ સુધી રહે છે. એટલે શનિદેવ જે રાશિમાં હોય તેની આગળ અને પાછળની રાશિમાં પણ અઢી અઢી વર્ષ રહે છે. એટલે આ ત્રણ રાશિને મળીને અઢી પ્લસ અઢી પ્લસ અઢી સાડા સાત વર્ષ થાય છે. એટલે સાડા સાત વર્ષના આ સમયગાળાને સાડા સાતી કહેવામાં આવે છે. હવે જાણીએ કે આ સાડા સાતીની ગણતરી કેવી રીતે કરવી. દોસ્તો, શનિ જન્મ રાશિથી બારમી રાશિમાં પ્રવેશે છે ત્યારે તરત જ સાડા સાતી શરૂ થઈ જાય છે અને જે દિવસે શનિ જન્મ રાશિમાંથી બીજી રાશિ છોડે છે તે દિવસે સાડા સાતી સમાપ્ત થાય છે. એટલે વ્યક્તિના જીવનમાં સાડા સાતી ક્યારે આવશે અને તે કેટલો સમય ચાલશે તે જાણવા માટે આપણે સૌપ્રથમ કોઈ પણ લોકપ્રિય પંચાંગમાં તપાસ કરવી પડશે કે શનિ કઈ રાશિમાં છે. જ્યારે શનિ એક રાશિ આગળ અને એક રાશિ પાછળ હોય ત્યારે સાડા સાતી રહે છે. ઉદાહરણ તરીકે હાલમાં શનિ કુંભ રાશિમાં ભ્રમણ કરી રહ્યો છે. આથી કુંભ રાશિની એક રાશિ આગળ એટલે કે મીન અને એક રાશિ પાછળ મકર રાશિના લોકો અને કુંભ રાશિના લોકો માટે સાડા સાતી હશે. એટલે મકર રાશિના લોકો માટે સાડા સાતી ઉતરતી હશે અને મીન રાશિના લોકો માટે સાડા સાતી ચડતી હશે. હવે આપણે આ બાર રાશિ વિશે જાણીશું કે શનિ ક્યારે કઈ રાશિમાં પ્રવેશ કરે છે, કઈ રાશિ માટે સાડા સાતી શરૂ થાય છે અને તે કેટલો સમય ચાલશે. પહેલું છે મેષ રાશિ. જ્યારે શનિ મીન, મેષ અને વૃષભમાં હોય ત્યારે મેષ રાશિના લોકો પર સાડા સાતી રહે છે. બીજું છે વૃષભ રાશિ. જ્યારે શનિ મેષ, વૃષભ અને મિથુન રાશિમાં હોય ત્યારે વૃષભ રાશિના લોકો પર સાડા સાતી રહે છે. ચોથું છે કર્ક. શનિ મિથુન, કર્ક અને સિંહ રાશિમાં હોય ત્યારે કર્ક રાશિના લોકો પર સાડા સાતી રહે છે. પાંચમું સિંહ. શનિ કર્ક, સિંહ અને કન્યા રાશિમાં હોય ત્યારે સિંહ રાશિના લોકો પર સાડા સાતી રહે છે. પછી આવે છે કન્યા. જ્યારે શનિ સિંહ, કન્યા અને તુલા રાશિમાં હોય ત્યારે કન્યા રાશિના લોકો પર સાડા સાતી હોય છે. પછી આવે છે તુલા. જ્યારે શનિ કન્યા, તુલા અને વૃશ્ચિક રાશિમાં હોય ત્યારે તુલા રાશિના લોકો પર સાડા સાતી હોય છે. પછી આવે છે વૃશ્ચિક. જ્યારે શનિ તુલા, વૃશ્ચિક અને ધન રાશિમાં હોય ત્યારે વૃશ્ચિક રાશિના લોકો પર સાડા સાતી રહે છે. પછી આવે છે ધન. જ્યારે શનિ વૃશ્ચિક, ધન અને મકર રાશિમાં હોય ત્યારે ધન રાશિના લોકો પર સાડા સાતી રહે છે. પછી આવે છે મકર. જ્યારે શનિ ધન, મકર અને કુંભ રાશિમાં હોય ત્યારે મકર રાશિના લોકો પર સાડા સાતી રહે છે. પછી આવે છે કુંભ.
શનિ મકર, કુંભ અને મીન રાશિમાં હોય ત્યારે કુંભ રાશિના લોકો પર સાડાસાતી રહે છે. અને છેલ્લી રાશિ છે મીન. જ્યારે શનિ કુંભ, મીન અને મેષ રાશિમાં હોય ત્યારે મીન રાશિના લોકો પર સાડાસાતી રહે છે.